Panchmahal જિલ્લાના શહેરા તાલુકા પંચાયત કચેરીમાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં સ્પેશિયલ SIR અભિયાન અંગે મીટિંગ યોજાઈ. મીટિંગમાં શહેરા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને સંબંધિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કર્મચારીઓ અને સરપંચો સાથે મતદાર યાદી સુધારણા ફોર્મ ભરવાની પ્રક્રિયા અને બે જગ્યાએ નામ હોય એવા મતદારોના નામ કમી કરવા બાબતે ખાસ ચર્ચા કરવામાં આવી. ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે અભિયાન ઝડપથી પૂર્ણ કરવા માર્ગદર્શન આપ્યું.
એની અંદર કોઈ પણ મતદારનું નામ ના રહી જાય એના માટે તમામ સરપંચો, તાલુકા સભ્યો પણ બી જે ગામના જે બીએલઓ છે એમને મદદરૂપ કરે અને જે વધુમાં વધુ સો એ સો ટકા કામગીરી શહેરા મત વિસ્તારની થાય, શહેરા વિધાનસભાની સો એ સો ટકા કામગીરી થાય એ અનુસંધાને માન્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને આ મિટિંગ યોજવામાં આવેલ હતી.
ખાસ મહત્વ શું હતું?
ખાસ મહત્વ એ હતું કે જે લોકો ખરેખર મત